ગુને તે પગના ફેરવા.
એ રણજી ઘોડો પાસો વાર, રણજી ઘોડો પાસો વાર રે, ઘોડો રે ગુંદે રે પગના તેરવા હોજી.
ગરબો એ આપણું ગુજરાતનું ઘરેણું કહેવાય. ગરબા અવનવી વિવિધ વિવિધ વેરાયટીએ આપણે ગરબા રમતા હોઈએ છીએ. એમાં એક ખાસ દોરી ગરબો જે વર્ષોથી ગુજરાતમાં રમાતો હતો, પણ અત્યારે હાલ એ લુપ્ત થઈ ગયો છે. અત્યારે ડીજે અને ઓર્કેસ્ટ્રા ઓર્કેસ્ટ્રા આવી ગઈ છે તો એ ગરબો લુપ્ત થઈ ગયો છે. પણ ઉત્તર ગુજરાતમાં અત્યારે પાટણમાં ગુર્જરવાડામાં અમે વર્ષોથી દોરી ગરબો રમાડીએ છીએ અને લગભગ એ પચાસથી સાઠ વર્ષથી દોરી ગરબો અમારે રમાય છે. અમે અમારા મોહલ્લામાં પણ ડીજે ગરબા રમાડી છે, પણ જ્યારે દોરી ગરબો રમવાનો હોય એ બે દિવસ અમે નરઘા મંજીરાના તાલે જ અમે દોરી ગરબો રમાડીએ છીએ. દોરી ગરબાની અંદર ચોવીસ સભ્યો રમતા હોય છે, જેમાં બાર ખેલૈયાઓ અંદરની સાઈડ અને બાર ખેલૈયાઓ બહારની સાઈડ રમતા હોય છે, જે ઉપરથી માંડી અને નીચે દોરી ગૂંથણ થાય છે. અને જ્યારે દોરી ગૂંથાઈ જાય પછી એને છોડવા માટે એ પણ ગરબો રમવો એક કલા છે. એને રમવા માટે ફરીથી જે ગરબા ભાઈઓ અંદર રમતા હોય એ બહાર રમે છે અને બહાર રમતા હોય એ અંદર રમે છે. અશોક પટેલ.
પાટણ શહેરમાં અમારા ગુજરવાડામાં પ્રાચીન ગરબા ગવાય છે અને એમાં દોરી ગરબા પહેલા આખા પાટણ શહેરમાં રમાતા હતા, અત્યારે ખાલી ગુજરવાડામાં જ ચાલુ છે.
આગળ કાફી ગયું. બોલો ભાઈ, નહીં નહીં, રેફરી સર્વે કરી.
આ પ્રાચીન ગરબા અમે એની વર્ષો વર્ષો જૂની પરંપરા ચાલુ રાખી છે. દોરી ગરબામાં ગરબાના તાલે દોરી ગૂંથવાની હોય છે અને પછી દોરીને ગરબાના તાલે રિવર્સમાં પાછું છોડવાની હોય છે.
પ્લીઝ બે મિનિટ શાંતિ રાખો, હવે ચાલુ થઈ જશે.
નેહાબેન પટેલ.
દરિયો નરસિંહ અવતાર મારવાલા, દરિયો નરસિંહ અવતાર મારવાલા, નરસિંહ અવતાર તો કર્યો રે લો લોલ, ચોથા અવતારે શ્રી હરે રે લો, ચોથા અવતારે શ્રી હરે. કાંત ભૂપમાં વાલા, કૃષ્ણ તે કંઠ કરો જો મનુર લોલ, કૃષ્ણ તે કંઠ કરો જો.
ઓકે છે તો ગુજરવાડા સમસ્ત પરિવાર તેમનું હાર્દિક સ્વાગત કરે છે અને આભાર વ્યક્ત પણ કરે છે.
અમે નાના હતા ત્યારે અમારા બાપ દાદા અમને દોરી ગરબા શીખવાડેલા અને આજ બી અમે આ નાના છોકરાઓને શીખવાડીએ અને પરંપરા ચાલુ રાખીએ અને પરંપરા ચાલુ રહે, અમે- અમારી શુભેચ્છા છે.
કેટલા વર્ષથી દોરી ગરબા રમાય છે?
લગભગ અમે લગભગ ચાલીસ વર્ષથી દોરી ગરબા રમીએ છીએ.
દોરી ગરબા રમવાનો ખાસ હેતુ શું છે? શેના માટે દોરી દોરી ગરબા રમાય છે?
દોરી ગરબા રમવા શોખમાં, મોજ શોખ માટે દોરી ગરબા રમીએ બધા. અને નવ
એની ખાસિયત શું છે? ખાસિયત શું છે દોરી ગરબાની રમવાની? કઈ રીતે રમાય છે?
દોરી અ, અંદર બહાર દોરી ગરબા રમવાની રીત છે.
કેટલા માણસો હોય દોરી ગરબા?
દોરી ગરબામાં સોળ રમાય, ચોવીસ રમાય, સોળ રમાય, ચોવીસ રમાય, બાર રમાય. મારું નામ પટેલ ગંગારામભાઈ અમદાભાઈ.
Hello hello.